મિત્રો, આજના વિડીયોમાં હું તમને ભાવનગરમાં આવેલ ગાંધી સ્મૃતિ સંકુલ વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી આ ચેનલ પર જાણવા જેવું મળશે. હવે વાત કરીએ ગાંધીજીના આ સ્મૃતિ સંકુલ વિશે, તો ગાંધી સ્મૃતિ સંકુલ, જે ગાંધી સ્મારક તરીકે જાણીતું છે, તેનું ઉદ્ઘાટન ઓગણીસો પંચાવનમાં થયું હતું અને તે ભાવનગરના હૃદયમાં ઘડિયાળ ટાવરની સામે આવેલું છે. આ સંગ્રહાલયની સ્થાપના ઓગણીસો પંચાવનમાં થઈ હતી અને હવે તેમાં પુસ્તકો, દુર્લભ ફોટોગ્રાફ્સ અને મહાત્મા ગાંધીના જીવન સાથે સંબંધિત યાદગાર વસ્તુઓ રાખવામાં આવી છે. મહાત્મા ગાંધીજીએ ભાવનગર યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો, જે બહુ ઓછી જાણીતી હકીકત છે. ગાંધી સ્મૃતિ મહાત્મા ગાંધીનું જીવન સ્મારક છે. ચારે બાજુ ટાવરના ઘંટ સંગીત અને સમય સાથે ગુંજી ઉઠે છે. ગાંધી ચિત્ર ગેલેરી જન્મથી મૃત્યુ સુધી મહાત્મા ગાંધીના જીવન સાથે સંકળાયેલા પુસ્તકો, દુર્લભ ફોટા અને યાદગાર વસ્તુઓ પ્રદર્શિત કરે છે. પ્રાચીન વસ્તુઓનું એક નાનું સંગ્રહાલય, એક વિશાળ વિભાગીય ખાદી ગ્રામોદ્યોગ ભંડાર અને પ્રથમ વર્ગનું સુસ્થાપિત અને સુવ્યવસ્થિત ચાલી રહેલ પુસ્તકાલય, બધું સ્મૃતિમાં ઉપલબ્ધ છે. હવે ત્યાં કેવી રીતે પહોંચવું? તો પેલું રસ્તા દ્વારા. વારંવાર બસ જોડાણો નગરો અને શહેરોને જોડે છે. રાજકોટ ચાર કલાક, અમદાવાદ પાંચ કલાક, વડોદરા છ કલાક અને પાલીતાણા બે કલાક જેટલો સમય લાગે છે. બીજું ટ્રેન દ્વારા. તમે અમદાવાદ અને મુંબઈ સાથે વારંવાર જોડાણો ધરાવતી ટ્રેનનો વિકલ્પ પસંદ કરી શકો છો. ત્રીજું હવાઈ માર્ગ. ભાવનગર એરપોર્ટ શહેરથી લગભગ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર દૂર છે અને ભારતના મુખ્ય શહેરો સાથે વાજબી રીતે જોડાયેલ છે.